તો હું આજે આપ સર્વેને એક હોમવર્ક સોંપું છું. 80% માણસો આપણા સમાજની અંદર ખાતે પીતે સુખી છે. જેમને બે ટાઈમ જમવાનું તો સારું મળે જ છે, એમાં કોઈ શંકા નથી. ચાંદલો પણ આપણે સારો મોટો મોટો મૂકીએ છીએ, એમાંય કોઈ શંકા નથી. લગભગ બધા પાસે ફોર વ્હીલ છે અને એટલીસ્ટ ટુ વ્હીલર તો છે જ, એમાં કોઈ શંકા નથી, અને બધા પાસે સ્માર્ટફોન છે. પરંતુ સમાજમાં રહેલા 20% લોકો, આ 20% લોકો માટે જો આપણે કંઈક કરી શકીએ તો જ આપણો સમાજ ખરો. કે આ 20% લોકો માટે કાલથી નહીં પણ આજથી આપણે કામે લાગી જઈએ, એમને કંઈક ને કંઈક મદદરૂપ થઈને એમને એલિવેટ કરવાનો પ્રયત્ન કરીએ અને બધા પોતપોતાની એક લેખનની એક ડાયરી રાખો કે મેં આજે અથવા આ અઠવાડિયામાં અથવા આ મહિનાની અંદર સમાજના વ્યક્તિને અપગ્રેડ કરવા માટેનું આ કામ કર્યું. અને વર્ષના અંતે આપણા પ્રમુખ શ્રી અમરસિંહ સાહેબ અને ઉપપ્રમુખ શ્રી આપણા સમરસિંહ સાહેબ એનું ઓડિટ કરે અને એ ઓડિટની અંદર જે પાસ થાય એને જ અહીંયા બેસાડે. બાકી હું ફેલ થાઉં તો મારે ત્યાં જ બેસવાનું. અને આ ટેમ્પરામેન્ટ હશે ત્યારે સમાજ પ્રોગ્રેસ કરશે. એ સિવાય આપણે ભૂલી જવાનું. દર વર્ષે આ જ રીતે ભાષણબાજી કરીશું, આપણે બધા તાળીઓ પાડીશું, સરસ બોલ્યા સાહેબ કહીને જતા રહીશું, ઘેરે જઈને પાછા એનું એ જ કરીશું. એનાથી સમાજનો વિકાસ નથી થવાનો. આ સ્ટેજ પરથી આજે હું કહી રહ્યો છું કે આ સિસ્ટમથી જો આપણે ભવિષ્યની અંદર આગળ વધીશું તો આપણો સમાજ ખરેખર ધ્રુવના તારાની જેમ હર હંમેશ માટે એક સ્થાને સ્થિર રહેશે અને ખૂબ આગળ એટલી ઊંચાઈ સુધી જશે કે લોકો એના દર્શન કરશે. એવા સમાજના નિર્માણની સંકલ્પના સાથે આપે મને સાંભળ્યો, આટલો સાથ સહકાર આપ્યો એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર.